અસલામુ અલૈકુમ, દરેકને ગુડ મોર્નિંગ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ 2, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે તારીખ 12/12/2020 અને વાર શનિવાર. આપણો વિષય છે અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે lesson 8, A and D, and એના વિશે શીખી રહ્યા છે. આપણે આગળના તાસોમાં પાઠમાં આવતા નવા શબ્દોની સ્પેલિંગ શીખી ગયા હતા. ચિત્રો પરથી આપણે સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થનું વાંચન અને લેખન કર્યું હતું. ત્યારબાદ આપણે મુદ્દાઓ વિશે શીખી ગયા હતા. આર્ટિકલનો ઉપયોગ ક્યારે થાય અને એન્ડ કઈ રીતે વપરાય, વાક્યને કઈ, સોરી, વાક્ય નહીં પરંતુ બંને શબ્દ અંગ્રેજી નામોને કઈ રીતે એન્ડ વડે જોડવાના એના વિશે આપણે શીખી ગયા હતા અને આપણે ઉદાહરણ પણ જોયા હતા. દરેક જણાએ નોટમાં લેસન કરી લીધું છે ને? નહીં કર્યું હોય તો લેસન કરી નાખજો. ચાલો, હવે આપણે સૂચના વાંચીએ. ચિત્ર પરથી અંગ્રેજી નામોને એન્ડ વડે જોડો. આપણે ગયા તાસમાં મુદ્દાઓનું લેખન પણ કર્યું અને અંગ્રેજી નામોને એન્ડ વડે જોડવાના પણ ઉદાહરણ આપણે જોઈ ગયા. હવે આજે આપણને ચિત્રો આપ્યા હશે, એમાં બે ચિત્રો હશે, એક ચિત્રમાં બે વસ્તુઓ આપી હશે, તો એ વસ્તુના જે અંગ્રેજી નામો છે તેને આપણે શાના વડે જોડવાના છે? એન્ડ વડે જોડવાના છે અને સાથે એના આર્ટિકલ પણ લખવાના રહેશે. તો દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો. ચાલો, સૌથી પહેલાં આપણી પાસે એક ચિત્ર આવ્યું છે. આ ચિત્રમાં શું છે? નોટ બતાવી છે અને દફતર બતાવ્યું છે. હવે નોટને અંગ્રેજીમાં કહેવાય બુક અને દફતરને અંગ્રેજીમાં કહેવાય બેગ. તો આપણે એને એન્ડ વડે કઈ રીતે જોડીશું તો એ આપણે જોઈએ. અ બુક, અહીંયા બી વ્યંજનથી સ્પેલિંગ શરૂ થાય છે એટલે અહીંયા આર્ટિકલ આવશે a. A book and a bag. અહીંયા પણ આર્ટિકલ એ જ આવશે, કેમ કે વ્યંજનથી સ્પેલિંગ શરૂ થાય છે. B double O K, book, A N D, and, a B A G, bag.
A book and a bag. એનો ઉચ્ચાર છે a book and a bag. Book એટલે નોટ અને બેગ એટલે દફતર. નોટ અને દફતર. ફરીથી, a book and a bag. Not અને દફતર. ચાલો, હવે બીજું ચિત્ર છે. શાનું શાનું ચિત્ર આપ્યું છે આપણને? એક તો હોડી છે અને બીજું શીપ છે. હોડી, હોડીને અંગ્રેજીમાં કહેવાય બોટ અને વહાણ, વહાણને અંગ્રેજીમાં કહેવાય શીપ. ચાલો, હવે આપણે સ્પેલિંગ વાંચીએ. Number 2, a boat, B O A T, boat, A N D, and, a, S H I P, ship. A boat and a ship. અહીંયા ઉચ્ચાર લખીને આપ્યું છે, a boat and a ship. Boat એટલે હોડી અને શીપ એટલે વહાણ. હોડી અને વહાણ. ફરીથી, a boat and a ship એટલે હોડી અને વહાણ. દરેક જણ મારી સાથે વાંચન કરો છો ને? ચિત્ર પરથી બરાબર સ્પેલિંગ સમજજો અને સાથે વાંચન પણ કરજો. હવે આપણે આગળ જોઈએ. ચલો, એક ચિત્ર આવ્યું છે, બિલાડી, કૂતરો. બિલાડીને અંગ્રેજીમાં કહેવાય કેટ, કૂતરાને અંગ્રેજીમાં કહેવાય ડોગ. હવે આપણે સ્પેલિંગ વાંચીએ. A C A T, cat, A N D, and, a, D O G, dog. A cat and a dog. અહીંયા ઉચ્ચાર લખ્યો છે, a cat and a dog. Cat એટલે બિલાડી, ડોગ એટલે કૂતરો. બિલાડી અને કૂતરો. ફરીથી એક વખત વાંચીએ, a cat and a dog. બિલાડી અને કૂતરો. ચાલો, આગળની એક સ્પેલિંગ આપણે ફરીથી ચિત્ર સાથે જોઈએ. આ કાગડાનું ચિત્ર, આ ઘુવડનું ચિત્ર. ચાલો, હવે કાગડાને અંગ્રેજીમાં કહેવાય ક્રો, ઘુવડને અંગ્રેજીમાં કહેવાય આઉલ. તો આપણે સ્પેલિંગ વાંચીએ એની.
Number 4, a crow, C R O W, crow, A N D and, A N N O W L, owl. આઉલની spelling સ્વરથી શરૂ થાય છે એટલે અહીંયા આર્ટિકલ એન આવશે. A crow and an owl. એનો ઉચ્ચાર લખ્યો છે a crow and an owl. Crow એટલે કાગડો અને આઉલ એટલે ઘુવડ. કાગડો અને ઘુવડ. ફરીથી એક વખત વાંચીએ. A crow and an owl એટલે કાગડો અને ઘુવડ. હવે આપણને ચિત્ર આપ્યું છે મોટરકાર અને બસ. મોટરકારને અંગ્રેજીમાં કહેવાય કાર, બસને અંગ્રેજીમાં કહેવાય બસ. તો આપણે સ્પેલિંગ વાંચીએ. Number 5, a C A R car, A N D and, a B U S bus. A car and a bus. આ બંને સ્પેલિંગ વ્યંજનથી શરૂ થાય છે એટલે બંને આર્ટિકલ એ આવશે અને એનો ઉચ્ચાર લખાશે a car and a bus. Car એટલે મોટર, બસ એટલે bus. A car and a bus, motor અને બસ. દરેક જણાને આટલામાં સમજ પડી? ચાલો, હવે આપણે આગળ જોઈએ. બીજું એક ચિત્ર છે બેટ અને બોલ. હવે બેટને અંગ્રેજીમાં શું કહેવાશે? બેટ જ કહેવાશે. અને બોલ, દડો, એને અંગ્રેજીમાં કહેવાય બોલ. સ્પેલિંગ વાંચીએ. A B A T bat, A N D and, a B A double L ball. A bat and a ball એટલે કે બેટ એટલે બેટ અને બોલ એટલે દડો. A bat and a ball, bat અને દડો. અચ્છા, આગળ છે કુહાડી, પેન. હવે આપણે સ્પેલિંગ વાંચીએ. Number 7, N A N N A X E X A N D and, a P E N pen. An axe and a pen. ઉચ્ચાર છે an axe and a pen.
An axe and a pen.
Axe એટલે કુહાડી, પેન એટલે pen. An axe and a pen. કુહાડી અને પેન. આજે આપણે આ સાત ચિત્રો પરથી એન્ડ વડે વાક્ય બનાવતા શીખી ગયા છે, બરાબર? આપણે અંગ્રેજી નામોને એન્ડ વડે જોડવાના શીખ્યા. આ સાતે સાત વાક્યો તમારે નોટમાં લખવાના છે. સૌથી પહેલાં નોટમાં નવા પાના પર આજની તારીખ વાર લખજો. ત્યારબાદ હાસ્યમાં પાઠનું નામ એટલે કે lesson 8 એન્ડ લખજો. ત્યાર પછી સૂચના લખજો અને કોઈએ પણ ચિત્રો દોરવાના નથી, ફક્ત વાક્યો તેના ઉચ્ચાર અને અર્થ સાથે લખવાના છે અને બે વખત નોટમાં લેખન કરવાનું છે. Thank you. Allah Hafiz.